અબડાસાના વરાડીયા જૂથ ગ્રામ પંચાયતને ગૌચર દબાણ દૂર કરવા આવેદન. અબડાસા તાલુકાના વરાડીયા જૂથ ગ્રામ પંચાયતમાં ગ્રામજનો દ્વારા આજ રોજ ગૌચર તેમજ સરકારી જમીન પર દબાણ દૂર કરવા સરપંચ શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો. અહીં અંદાજિત 600 એકર ગૌચર જમીન આવેલી છે. આ જમીનમાં મોટા પાયે દબાણ થયેલ છે. અહીં માલધારી તેમજ મજૂર વર્ગનો મુખ્ય વ્યવસાય પશુપાલન પર નિર્ભર છે. અહીં વર્ષોથી માથા ભારે તેમજ સિરજોર લોકો દ્વારા આ જમીન ઉપર મોટાપાયે દબાણ કરવામાં આવેલ છે. આ ગૌચર જમીન પર આજુબાજુમાંથી પાણી લઈ ગેરકાયદેસર ખેતી કરે છે. પશુપાલકોના સીમમાં જવાના રસ્તા પણ બંધ કરી દેવાયા છે. પશુઓ માટે ચરવા ક્યાંય જમીન નથી. પશુઓને સીમમાં ચરિયાણ ન મળતા ભૂખ્યા રહે છે. પશુઓને પીવા માટે પાણીના અવાડાની આજુબાજુ પણ દબાણ થઈ ગયેલ છે. જો ગૌચર જમીન ખાલી નહીં થાય તો અમો મામલતદાર સાહેબ શ્રીને તેમજ નાયબ કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરશું. જરૂર પડશે તો ધરણા પર બેસશું જેવી ચીમકી માલધારીઓ તેમજ પશુપાલકો દ્વારા આપવામાં આવી હતી. Hamid Khalifa, News 11 Gujarat, Kothara, Kutch.
હાલો, હું દિલીપ ગોસ્વામી, ગામ વરાડિયા, રહેવાસી ગામ વરાડિયા, કચ્છ. હું આ વરાડિયા જૂથ ગ્રામ પંચાયતનો થોડા ટાઈમ પહેલાં સભ્ય પણ હતો અને આમાં રજૂઆત એ જ છે સરકારશ્રીને કે અસામાજિક તત્વો દ્વારા ગૌચરની વર્ષો રજૂઆત, ગૌચર જમીન ઉપર અનેક વખત દબાણની રજૂઆત છતાં પણ એની કાર્યવાહી થતી નથી. અમે 2 દિવસ પહેલાં પણ અમુક ગ્રામજનો ગયા હતા મામલતદારશ્રીને રજૂઆત કરવા. તેણે કીધું હતું કે ભાઈ, તમે સરપંચશ્રીને કહો લેખિત નોટિસો મોકલે અને 2 નોટિસનો જવાબ ન આપે તો અમે કામ કરશું. તો મારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ ગૌચર જમીન ઉપરથી દબાણ હટાવે, કારણ કે વધુ પડતો અહીંયા માલધારી સમાજ છે. આ ગામની વધુ પડતી પ્રજા પશુ ઉપર જ નભે છે. તો ગામમાં ક્યાં રસ્તા નથી ગૌચર માટે, જમીનનું એટલું દબાણ વધી ગયું છે.
જય ભારત સાથે જણાવવાનું કે ગામ વરાડિયા ગ્રામ પંચાયતની અંદર આજે બધા ભેગા માલધારી ભેગા થઈને જે ગૌચર જમીન માટે આવેદનપત્ર દીધું છે સરપંચ સાહેબને, જે હતા આજ કાલે ગયા હતા અમે નલિયા, તો અહીંયા હવે અહીંયા આપ્યું છે એમને. અમારે ટૂંકમાં વાત એ છે કે જે ગૌચર જમીનના વાડા પદ્ધર છે એ આ લોકો ખાલી કરી છે એવી રીતને સરકાર તરફથી એવી જ રીતે અમારે વરાડિયા ખાલી થઈ જાય ગૌચર જમીન, એના માટે અમે માંગ કરીએ છીએ.